અંકલેશ્વરમાં પત્નીએ નશો કરવાની ના પાડતા બેકાર પતિએ આપઘાત કર્યો હતો. પોલીસે મોતનું સાચું કારણ જાણવા તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વરના સોનમ સોસાયટીના મકાનના ચોથા માળે બની રહેલા નવા રૂમમાં એક યુવકે ગળે ફાંસો લગાવી આપઘાત કર્યો હતો. જોકે બેકાર હોય, કામધંધો નહીં કરતો અને રોજ નશો કરતો હોય પત્નીએ તેને નશો નહીં કરવા ટોક્યો હતો, જેથી તેને લાગી આવતા આપઘાત કર્યા હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. જોકે પોલીસે અકાળે મોતથી ઊભી થયેલી શંકાને લઈ પેનલ પોસ્ટમોર્ટમ કરાવી મોતનું સાચું કારણ જાણવા તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર રાજપીપળા રોડ પર ગડખોલ ગામની હદમાં સોનમ સોસાયટીના પ્લોટ નંબર 49માં રૂમ નંબર 10માં રહેતા સન્નીકુમાર પટેલ રહેતો હતો, જે હાલમાં કોઈપણ પ્રકારનો નોકરી કે ધંધો કરતો ન હતો, પરંતુ તેને રોજ નશાનો કરવાની ટેવ હોય અને તેની પત્નીએ તેને નશો નહીં કરવા જણાવ્યું હતું, જેથી તેને લાગી આવતા તેણે મકાનના ચોથા માળે નવા બની રહેલા રૂમના બારીમાં ઉપર રાખેલ લોખંડના સળિયાના ઝુંડા સાથે પ્લાસ્ટિકની દોરી બાંધી આપઘાત કરી લીધો હતો. જે અંગે સમગ્ર વાત વાયુવેગે ફેલાતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. જે પ્રમાણે યુવકનું મોત થયું હતું તે જોતા સ્થાનિક લોકોએ યુવકની હત્યા કરાઈ હોવાની આશંકા વ્યક્ત કરી હતી. આ ઘટનાની જાણ જીઆઈડીસી પોલીસ મથકે કરવામાં આવતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે મૃતકની પત્ની રૂબી કુમારી પટેલે ફરિયાદમાં પોતાના પતિને નશો કરવાની બાબતે ના પાડતા તેને લાગી આવતા આપઘાત કર્યા હોવાનું જણાવ્યું હતું. જેથી પોલીસે પ્રાથમિક અકસ્માત મોતનો ગુનો નોંધી પેનલ પોસ્ટમોર્ટમ કરાવી વધુ તપાસ હાથ ધરી હતી.